હોળી પર્વ આવી રહ્યો છે. હોળી પર્વ રંગોનો પર્વ હોય છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં હોળી પર્વનું ખૂબ મહત્વ હોય છે. ત્યારે એક મોટા આદિવાસી નેતાનો હોળી પર્વ દરમિયાન એઓએ હવે કેસરીયો રંગ ધારણ કરી દીધો છે. આપણે હાલમાં નારણભાઈ રાઠવાના ઘરે છે. નારણભાઈ રાઠવા કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા. સાડા ત્રણ દાયકા એમની રાજનીતિ છે અને હાલમાં તેઓ ભાજપમાં આવ્યા છે. તમે જોઈ શકો છો, આ એમની ઓફિસના દ્રશ્યો છે. આ ઓફિસના દ્રશ્યો છે. ગઈકાલે જ તેઓ ભાજપમાં જોડાયા છે. આ દ્રશ્યો તમને ફરી નહીં જોવા મળે, કારણ કે હવે ભાજપમાં વિધિસર આવી ગયા છે નારણભાઈ અને એમના પુત્ર સંગ્રામભાઈ. સાડા ત્રણ દાયકા જૂનું તમારા પિતાશ્રી કોંગ્રેસમાં રહ્યા, ભાજપમાં આવવાનું મુખ્ય કારણ શું?
કેસરી કલર અમારા હોળીમાં કેસુડાનો હોય છે અને અમારા માટે બહુ પવિત્ર કલર છે. કેસરીની અંદર હનુમાનજી પ્રિય કલર છે. મારા રામ ભગવાનનો બહુ ગમતો કલર સિંદૂર છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું એક જ કારણ છે, રામ મંદિર. હું પોતે રામ ભક્ત છું અને રામ મંદિરનું જે નિર્માણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કર્યું એનાથી હું બહુ પ્રભાવિત છું. અને વિકાસની ધારા જે હું જોઈ રહ્યો છું મારા આદિવાસી વિસ્તારમાં, એ વિકાસની ધારામાં અમારી જે રજૂઆતો છે ધ્યાને લઈને તેઓએ મને ખરેખર મદદ કરી છે. એ રેલવેની ફેક્ટરી હોય કે પછી બરોડા ડેરીનો મારો પ્લાન્ટ હોય, એ હોસ્પિટલ્સ છે કે મેં નેક્સ્ટ જીઆઈડીસીની પણ માંગ કરી છે. એવા ઘણા મારા પ્રશ્નો ધ્યાને લીધા છે અને વિકાસની ગાથામાં મેં ભાજપમાં જોડાઈ રહ્યા છે.
ભાજપમાં વિકાસની ગાથામાં જોડાયા છે તમે, પરંતુ જે વિકાસની ગાથા છે એ ત્રણ દશકથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ચાલી રહી છે. કેન્દ્રમાં દસ વર્ષ અને ફરી હવે લોકસભાની ચૂંટણી છે. આટલું મોડું થવાનું કારણ શું? કારણ કે તમે થોડા મોડા જોઈન થયા ભાજપમાં કે પછી એક તકની રાહ જોતા હતા?
ના, તકની તો સમયની વાત છે, સમય સમય બળવાન, જો જીતા વહી સિકંદર એવી વાત છે. પણ હું વિધાનસભા લડ્યો, વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટીમાંથી લડ્યો. સૌથી વધારે નુકસાન કોંગ્રેસ પાર્ટીને આમ આદમી પાર્ટીએ વોટ તોડી નાખી એટલે થયું. કાર્યકરો અને સંગઠન બહુ મોટી અમૂલ્ય ભેટ છે. સંગઠનની અંદર કાર્યકરોનું માન સન્માન ના જળવાતું હોય. કોંગ્રેસ પાર્ટીમાં મેં અનેકો વખત રજૂઆત કરી કે યુવા ઉર્જા છે, શિક્ષિત યુવા છે, શિક્ષિત મહિલા છે, સારા સારા મજબૂત કાર્યકરો છે અને ફ્રન્ટમાં લાવવા જોઈએ. પણ હું પાછલા એક દસ બાર મહિનાથી જોઉં છું, વિધાનસભા પછી કોઈ પણ જાતનું એક્શન લેવાતું નથી. હું પાર્ટીથી નારાજ હતો, આ વાત સંગઠન ઉપર સુધી ખબર છે. મારા કહેવા છતાં પણ રજૂઆત ના થતી હોય તો પછી મને એવું લાગે છે કે મારા કાર્યકરનું જો માન જળવાતું ના હોય તો મારે પાર્ટીમાં શું કામ? અને ભારતીય જનતા પાર્ટીના પ્રણેતા પેજ પ્રમુખના આદરણીય સી આર પાટીલ સાહેબ, અમારા પ્રદેશ પ્રમુખશ્રી, એમની જે કામ કરવાની શૈલી જોઈ, ત્યાં યુવા ઉર્જાને બહુ જ માન આપવામાં આવ્યું છે, સંગઠન બહુ જ મજબૂત છે અને મને સંગઠનમાં કામ કરવાનું બહુ ગમે છે, એટલે મને એવું લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું.
ભાજપમાં જોડાવું જોઈએ તે વાત કરી. બીજી તરફ વાત એવી થઈ રહી છે કે સંગ્રામભાઈ રાઠવા, સંગ્રામસિંહ રાઠવા અને નારણભાઈ રાઠવા ભાજપમાં આવવાનું મુખ્ય કારણ એક જ છે કે લોકસભાની ચૂંટણી અને જે સેન્સ લેવાની પ્રક્રિયા હતી, તમે લોકો જેવા ભાજપમાં જોડાયા તો ભાજપના કેટલાક નેતાઓના મોઢા પર સ્પષ્ટ દેખાતું હતું કે આ આવ્યા છે એટલે એમને ટિકિટ મળશે. શું કહેશો?
હું આપને હજુ પણ કહું કે હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર તરીકે છું. ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાયો તો એક જ વાત હતી અમારી, વિકાસ, વિકાસ, વિકાસ. અમારા વિસ્તારનો વિકાસ થાય એની અમારી માંગ છે. બીજી, અમે સંગઠનમાં પૂરેપૂરું તન મન ધનથી દોડીશું એ અમે પ્રોમિસ કરી છે. બીજી, અમે કોઈ જાતની કમિટમેન્ટ કે આવી કોઈ ડિમાન્ડ કરી નથી.
બીજી જે વાત કરીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા, રાહુલ ગાંધીના એક તમને ખાસ નજીકના પણ યુવા નેતા છે, કારણ કે તમને તમારા જેવા નેતા એઓને ખૂબ ગમતા હતા, એમની જ ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે. ન્યાય યાત્રાને લઈને તમે શું કહેશો?
ભારત જોડો ન્યાય યાત્રામાં આમ આદમી પાર્ટીમાંથી જેટલા બી કાર્યકર્તા અને નેતાઓ જોડાયા, આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના મત તોડીને બહુ મોટું નુકસાન કર્યું. ન્યાય યાત્રાની જવાબદારી તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને જ્યારે આપી દેશો તો અન્યાય તો કોંગ્રેસના કાર્યકર જોડે થયું. જે આમ આદમી પાર્ટીમાંથી આવ્યા એમને તમે સીધી જવાબદારી સોંપતા હોય તો ખરેખર દુઃખની વાત છે. કાર્યકરો સાથે અન્યાય થતો હોય તો હેનો ન્યાય પછી? એટલે ઘણા કાર્યકર્તાઓ નારાજ છે, ઘણા યુવા કોંગ્રેસના સાથીઓ અત્યારે ભાજપમાં જોડાઈ ગયા છે, ઘણા યુવા કોંગ્રેસના નેતા છોકરાઓ ધારાસભ્ય થઈ ગયા. હું દાખલો આપું, રાજેશ ઝાલા, કનુભાઈ એવા મારા સારા એવા મિત્રો એમાં ધારાસભ્ય છે. દુઃખ વાતનું એ છે કે કાર્યકર સાથે જ્યારે અન્યાય થાય ત્યારે એક સંગઠનના નેતાને આ જરા બી ફાવે નહીં, એટલે મેં પાર્ટી છોડી.
પણ વાત એવી છે, ચર્ચા છે કે એક ડીલ છે લોકસભાની ચૂંટણીની, લોકસભાની ટિકિટની ડીલ છે. ડીલને લઈને શું કહેશો? ડીલ છે, વાતો છે, શું છે ખરેખર વાત શું છે?
વાત એક જ છે, મોદીજીનું સૂત્ર સબકા સાથ સબકા વિકાસ. અમારા વિસ્તારમાં વિકાસ થાય એ જ અમારી માંગ છે, એ જ અમારી વાત.
બીજી સંગ્રામભાઈ, કે જે તમે ભાજપમાં જોડાઈ ગયા, તમારી જે ઓફિસ છે એમાં જૂના જે દ્રશ્યો જોયા કે તમે જે કોંગ્રેસને કેટલા સમર્પિત છે, તમારો પરિવાર, વર્ષો જૂના જે ફોટોગ્રાફ છે તમારા પિતાશ્રીના, અન્ય જે નેતાઓના છે, ભાજપની નવી ઓફિસ કઈ પ્રકારની તમે અહીંયા બનાવશો અને કેટલો બદલાવ એમાં જોવા મળશે?
ભાજપની નવું કાર્યાલય સ્માર્ટ કાર્યાલય બનશે. અહીં લોકોની વાત સાંભળવામાં આવશે, એમની રજૂઆત સાંભળવામાં આવશે.
અત્યારે કાર્યકરોની અંદર બહુ ઉમળખાભર લાગણીને પ્રેમ વરસ્યો છે. પાવર હશે તો તમારાથી કામ થશે. લોકોને વિકાસની જરૂર છે. અત્યારે હાલમાં જે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રીજી, તેઓ ગામડાના, મેં પૂછ્યું છું, ગામડાના લોકોના ખાતામાં ડાયરેક્ટ પૈસા જાય છે, અનાજ સારું મળતું થઈ ગયું, વચ્ચે દલાલી જતી રહી. આવા અનેક કામો જે થઈ રહ્યા છે એ જોઈને અમને એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને કામ કરવા મજા આવશે.
મનીષ દોશીના જે આરોપો પર શું કહેશો? મનીષ દોશી એક તમારી પર આરોપ જે મૂક્યા છે, તમે તમારા જૂના મિત્ર બી છે, એ હવે આરોપ કરે છે તમારા પર, શું કહેશો?
અમે બંને એકેડેમીની બહુ વાત કરતા હતા, શિક્ષણ જગતની બહુ વાત કરતા હતા. એમને જે આપણા મારા પર જે આરોપ મૂક્યો છે એ પાયાવિહોણ છે, એ મારા પર નથી. નગરપાલિકાના પાછલા સમયના જે ફેરબદલ થયા હતા આમાં એક પક્ષ આરોપ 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 એક બે પર આરોપ થયો હતો, અમારા પર નથી ને એમાં કોઈ પુરવાર થયું નથી, એટલે પાયાવિહોણ વાત છે. એમાં કોઈ એવો કોઈ આટલા વર્ષોથી અમે કામ કરીએ છીએ, અમારી પર કોઈ પણ જાતનો એવો અમારા પર કેસ પુરવાર થયો નથી.
સંગ્રામભાઈ, બીજી એક જો વાત કરીએ તો સંગ્રામભાઈ ને નારાયણભાઈ બંને ભાજપમાં આવી ગયા. ભાજપની અંદર એવું કહેવાય છે કે જે સુખરામભાઈ રાઠવા, મોહનસિંહ રાઠવા અને નારાયણભાઈ રાઠવા, એ રાઠવા ત્રિપુટી હતી, મજબૂત હતી કોંગ્રેસ માટે. હવે રહ્યા છે એકલા સુખરામભાઈ. તમારા પણ વડીલ છે, જૂના તમારા પિતાના ખાસ મિત્ર છે. સુખરામભાઈને શું સંદેશો આપો છો? એમને બી ભાજપમાં આમંત્રણ આપો છો?
સુખરામભાઈ રાઠવા સાહેબનું મેં હમણાં ઇન્ટરવ્યૂ જોયું, એમને એવું કીધું કે હું સંશોધન કરી રહ્યો છું કે નારાયણભાઈ રાઠવા ભાજપમાં કેમ ગયા અને સંગ્રામસિંહ રાઠવા ભાજપમાં કેમ. હું એમને કહીશ કે હું ભાજપમાં ગયો એનું કારણ કે હું કાર્યકરને પ્રેમ કરું છું. મારા કાર્યકર જોડે અન્યાય થાય એ ચાલે નહીં. દરેક વસ્તુ કોઈ એક જ નેતાને પૂછીને જો કરવાનું હોય તો સંગઠન કેવું? સંગઠન એટલે સૌને સાથે રાખીને ચાલવું પડે. જિલ્લા પ્રમુખ, હું નામ આપું છું, ધીરેન તિવારી, દસ વખત કીધું કે ભાઈ આ ફેરબદલ કરો, પણ જ્યાં સુધી કોઈ જગ્યાથી બટન ના દબાય ત્યાં સુધી જિલ્લા પ્રમુખ હલતા નહીં કે નહીં સહી કરતા. તો પછી સમજી શકો છો કે સુખરામ
એ એ બટન જે તમે કહો છો એ બટન શક્તિસિંહ પાસે હતું છે કે શક્તિસિંહ ગોહિલ જે હમણાં અધ્યક્ષ બન્યા છે, તો શક્તિસિંહ ગોહિલનું જે કઈ તમારી દ્રષ્ટિએ શું, કેવા પ્રમુખ, નબળા પ્રમુખ માનો છો કે એમનાથી કંટ્રોલ નથી થતો?
શક્તિસિંહ ગોહિલ શિક્ષિત, જાગૃત, સમજદાર, જાગૃત પ્રદેશ પ્રમુખ છે. મારું મારી જે રજૂઆત હતી જિલ્લા સંગઠનની હતી. જિલ્લા સંગઠનની અંદર ફેરફાર ના કર્યા અને મેં પ્રભારીશ્રીઓને, કિરીટ પટેલ પ્રભારીશ્રી છે, આપ પૂછી શકો છો એમને, ઘણી રજૂઆતો કરી, પણ પછી મુવમેન્ટ ના થયો એટલે પછી અમે કાર્યકરો સાથે અન્યાય થયો તો અમે પાર્ટી છોડી દીધી.
હવે તમારા રોલ મોડલ કોણ? પહેલા હતા રાહુલ ગાંધી, હવે કોણ રોલ મોડલ? નરેન્દ્ર મોદી, અમિત શાહ કોણ, કે પછી ભારતીય જનતા પાર્ટીનું કમળ?
ભારતીય જનતા પાર્ટીની જ્યારે ચૂંટણી થાય છે તો નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ એમની એક જ વાત હોય, સૌનો સાથ સૌનો વિકાસ. અમારું નિશાન કમળ છે અને અમારે આ જે મારી ધારણા છે, પૂરી દુનિયામાં સૌથી હાઈએસ્ટ બહુમતીથી જીતીને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી ફરીથી બને અને વર્લ્ડ રેકોર્ડ બનાવે એવી મારું અંદરની ધારણા છે. આદરણીય અમિત શાહ જે એમની સાથે આગળ કમાન લઈને હંમેશા આગળ ને આગળ મદદ કરતા હોય છે, તેઓની દિશા ઉપર આખા દેશની રાજનીતિ આજે ચાલી રહી છે. અને આદરણીય સી આર પાટીલ સાહેબ, જેઓ અમારા પ્રેજ પ્રણેતા છે, જેને એક કાર્યકરને એક નેતા બનવાનો ચાન્સ જેવો આપ્યો છે, એવા એમના નેતૃત્વમાં અમે કામ કરીશું. અને આગામી દિવસોમાં હું છોટાઉદેપુરમાં કહું છું, પાંચ લાખ નહીં પણ પાંચ લાખથી પણ વધારે લીડથી છોટાઉદેપુર લોકસભા અમે જીતીને લાવીશું.
હવે રોલ મોડલ કોણ તમારા?
આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ.
ધન્યવાદ. આ હતા સંગ્રામસિંહ રાઠવા. તેમને ભાજપમાં આવી ગયા છે, ભાજપનો તેમનો વિધિવત પ્રવેશ થઈ ગયો છે અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં મજબૂતાઈથી કામ કરવા માગે છે. તેમણે કહ્યું કે હવે તેમના ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી રોલ મોડલ નરેન્દ્ર મોદી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે અને તેમને એવો પણ વાયદો કર્યો છે કે છોટાઉદેપુર લોકસભાની જે સીટ છે એ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ નહીં પરંતુ પાંચ લાખ કરતાં પણ વધારે મતોની સરસાઈથી જીતશે. ત્યારે જોવાનું રહેશે કે છોટાઉદેપુર લોકસભાની જે સીટ છે એ સીટમાં ઉમેદવાર કોણ આવે છે, પરંતુ હાલની દ્રષ્ટિએ જોતું જોવાનું લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે લડાઈ થાય એ તો જ્યારે ઉમેદવારો નક્કી થશે ત્યારે, પરંતુ હાલમાં તો ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોનો શંભુ મેળો થઈ ગયો છે અને એમાંથી કોની લોટરી લાગે છે એ જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.